લાય. હેલો.
હલો, સાંભળો, કેવું હવે પેટમાં દુખે છે?
ના ના, હવે બધું ઓકે છે. તો હમણાં આવતા આવતા દવાખાને જઈને આવ્યો ને.
અચ્છા, મળી લીધું?
હા, તો અલા પેલો ત્યાં પેલો જે બેસે છે ને કમ્પાઉન્ડર, એ કેટલો બધો ભાગો છે.
હા.
એટલે મને હું પહોંચ્યો ને ત્યારે ડોક્ટર આયા નતા.
હા.
તો મને એમ કે હવે કમ્પાઉન્ડર આટલા વર્ષો રહ્યો છે ડોક્ટર હાથે, તો થોડો ઘણો તો ડોક્ટર કહેવાય ને યાર.
હા, પછી?
મેં એને કીધું, મેં કહું આવું પેટમાં દુખે છે.
હા.
તો આમ આમ કરી મને તપાસ્યો, મને કે સિઝેરિયન કરાવવું પડશે.
My God, એટલે આટલો સિરિયસ પ્રોબ્લેમ છે?
બે બે મારે હોય સિઝેરિયન?
કાકી.
હા, સોરી સોરી સોરી, હા, તમને ના હોય નહીં.
તું ખરી છે. પછી આયા ડોક્ટર.
હા, પછી?
એ તો સામાન્ય પેટનો દુખાવો છે, આ તો ગેસનો પ્રોબ્લેમ નીકળ્યો છે.
અરે બાપરે.
મને એવું કીધું કે ડ્યુટીની આસપાસ હિંગ ચોપડવાની, હિંગ લગાડવાનું કીધું.
કે તમે હિંગ લગાડીને બેઠા છો સ્ટુડિયોમાં?
ના લા, હવે ઘેર જઈને લગાડીશ, અહીંયા તો પછી કેવું થાય.
એ જ કહું છું.
અને સાંભળો, રસોડામાં પેલો બદામનો ડબ્બો મળતો નથી, બદામ ક્યાં છે?
હા. હું.